હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે તમારું કેન્યા Life with Familyમાં. તો તમને બધાને ખબર જ છે કે હું આવી ગઈ છું ઇન્ડિયામાં અત્યારે અને સાસરીમાં હું અત્યારે છું. અમે બધા સોસાયટીના બધા લોકોએ પ્રોગ્રામ કર્યો છે બારે આંબલી પીપળી કરવા જવાનો. તો મમ્મીજીએ સરસ મજાના પાપડીના ટુકડા બનાવ્યા છે અને દાળ, ભાત, શાક, રોટલી પણ અમે સાથે લઈ લીધી છે, રસ પણ લીધો છે. અને બચ્ચા તો મારા એટલા ખુશ છે કે વાત જ જવા દો, કારણ કે આમલી પીપળીની મજા વિદેશમાં તો હોતી જ નથી. ખાવાનું મહત્ત્વ નથી હોતું, સાથે બેસીને જે ખાવાની હોય ને એની મજા જ કંઈક અલગ હોય છે. તો ચાલો, આજે આપણે જઈશું આમલી પીપળી. ઇન્ડિયામાં આ બધી અવનવી વસ્તુઓ તો હંમેશા થતી હોય છે. જ્યારે હું મારા ગામમાં રહેતી હતી ત્યારે પણ અમે ઠંડુ ખાવા માટે બરિયાદેવ બાપજીએ જતા હતા અને ગરમ ખાવા માટે ખોડિયાર માતાનું મંદિર છે અમારે ત્યાં, ત્યાં પણ હું જતી હતી. અને અહીંયા અમે જઈએ છીએ આંબલી પીપળી કરવા. અને અમે આંબલી પીપળી ક્યાં કરવા જઈએ છીએ એ તો બહુ મજાની વાત છે, એ તો તમે જોઈ જ લેશો એ જગ્યા કે અમે ક્યાં જઈએ છીએ. ત્યાં સુધી અમે પેકિંગ કર્યું, ત્યાં સુધી બાળકો ખૂબ મજા કરે છે. એકચ્યુઅલી હરી અને શ્લોક નહોતા આવવાના અને આયા પણ નહોતા. તો જુઓ કેવી મસ્તી બંને ભાઈઓ કરી રહ્યા છે. આંબલી પીપળી જવાની મજા ખૂબ આવે છે. ત્યાં બસ જઈને જુદી જુદી વસ્તુ ખાવાની હોય છે, આપણા ઘરેથી લીધી હોય, બીજા ઘરોમાંથી લીધેલી હોય. અમારી આખી સોસાયટી જઈ રહી છે આંબલી પીપળી કરવા માટે, એટલે દરેકના ઘરનું ખાવા આપણે ખાવાનું છે આજે. તો ચાલો જોઈશું આપણે કે કોણ શું શું લઈ આવ્યું છે અને તે પહેલાં આપણે ક્યાં જવાના છીએ, કેવી રીતે જવાના છીએ એ પણ હું તમને બતાવી દઈશ. તો જે ગર્લ્સ ને મમ્માઝ લોકો છે એ બધા આવ્યા હતા સ્કૂટી, એક્ટિવા ને એવું બધું લઈને. ઘણા લોકો અમે ગયા હતા રિક્ષામાં. અને બહાર નીકળતા નીકળતા પણ આપણને ઘણી બધી વસ્તુઓ યાદ આવે કે આ રહી ગઈ, પેલું રહી ગયું, પાણીની બોટલ. અમે બધી ટૂંકમાં બધું જ વસ્તુ જોઈતું લઈ લીધું હતું. અને હું અત્યારે ડાકોરમાં છું, તો ડાકોરમાં આંબલી પીપળી કરવાની જવાની મજા તો ખૂબ જ આવે છે. અને અમે જે જગ્યાએ જઈ રહ્યા છે તે સ્થળનું નામ છે મીઠી લીમડી. તમે પણ બધાએ સાંભળ્યું જ હશે કે લીમડામાં એક ડાળ મીઠી, રણછોડ રંગીલા. તો આ સત્ય હકીકત છે ડાકોરની. આખો લીમડો કડવો છે, પણ જે ભગવાન શ્રી કૃષ્ણ ભગવાને જે ડાળ પકડી હતી એ આજની તારીખમાં પણ મીઠી લીમડી તરીકે ઓળખાય છે. અને એ ડાળ જે છે એના જ પાન તમે ખાઓ તો એ સરસ મીઠા લાગે છે, બાકી આખો લીમડો કડવો છે. ત્યાં આગળ ખૂબ સરસ વન જેવું બનાવ્યું છે બેસવાનું, આરામથી તમે ખાઈ શકો, ગેમ રમી શકો, એવું સરસ બનાવ્યું છે. તો અમે આજે ત્યાં જઈ રહ્યા છે, મીઠી લીમડી. તો તમે વિડીયો એન્ડ સુધી જોજો કે અમે ત્યાં જઈને, મીઠી લીમડી જઈને શું જમ્યા, કેવું એન્જોયમેન્ટ કર્યું, અમે કઈ ગેમ રમ્યા, એ બધું તમને આગળના વિડીયોમાં જોવા મળશે. જો, બંને ભાઈ તો બસ ફૂલ મસ્તીમાં છે. અમારે ઘરમાં લગ્નની પણ તૈયારીઓ ચાલે છે અને સાથે સાથે એન્જોયમેન્ટની પણ અમે તૈયારીઓ ચાલે છે. જવાની રાહ જોઈને અમે બધા નીકળી ગયા છે હવે બહાર અને બેસવા માટે અમે શેતરંજી પણ લીધી છે. તો બે પટ્ટા શેતરંજીના મેં લીધા છે. પછી પપ્પાજીએ યાદ કરાયું કે શેતરંજી ના લઈ જશો, મોટું કાપડું લઈ જાઓ પ્લાસ્ટિકનું, તો એ તમને ઇઝી પડશે, તો વધારે માણસ બેસી શકશે. ન્યૂઝપેપર પણ લેવાનું છે. ખરેખર ઇન્ડિયા જેવી મજા ક્યાંય હોતી નથી. તો ચાલો, અમે આવી ગયા છે કોમન પ્લોટમાં. સરસ રીતે અમે વેઇટ કરીએ છીએ. બધા જે એક્ટિવા અને ગાડી લઈને જનારા છે એ તો બધા ગતા રહ્યા, અમે ચાર જણા રહ્યા છીએ. પછી મને યાદ આવ્યું કે ચલો વિડીયો બનાવી દઉં થોડો, કારણ કે જ્યારે બીજા બધા ગતા રહ્યા ત્યારે હું પણ મારી પેકિંગમાં પડી હતી. પછી અમે પણ નીકળી ગયા ગાડી લઈને મીઠી લીમડી જવા માટે. તો ચાલો આપણે જઈએ મીઠી લીમડી. આ છે બાપાલાલના ગોટા, જે ડાકોરના વખણાય છે તે. ડાકોરમાં આવે તે ગોટા અને દહીં તો અવશ્ય ખાતા જ હોય છે. તો ચલો, આવી ગયું છે આપણું સ્થાન મીઠી લીમડી. ખૂબ સરસ જગ્યા છે. જ્યારે પણ ડાકોરની મુલાકાત લો, આ જગ્યાના દર્શન કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ કળિયુગમાં પણ ચમત્કાર જેવી જગ્યા છે આ મીઠી લીમડી. તમે જોઈ શકો છો કેટલી બધી પબ્લિક અહીંયા આવતી હોય છે. રિક્ષાઓ ને ગાડીઓ બધી ઓલરેડી પડેલી જ છે અહીંયા. બધા આવીને એન્જોય કરતા હોય છે. અહીંયા ખૂબ સરસ જગ્યા છે. તો હવે આ જગ્યા હું તમને સરસ રીતે પહેલાં બતાડી દઉં કે જો અહીંયા સરસ મજાનું બેસવાની જગ્યા છે, બોકડા છે, નાનું સરસ મજાનું ગાર્ડન છે, નાના બાળકોને રમવા માટે હિંચકા, ઝૂલા ને એવું બધું પણ સરસ છે.
સરસ મજાના ફૂલ ઝાડ રોપેલા છે, રસ્તાઓ પણ સરસ છે. આ જે મંદિર સામે દેખાય છે એ રાજા રણછોડરાય મહારાજનું, જ્યાં એ સૂતા હતા એ જગ્યા છે. અને આ લીમડો છે એ હજારો વર્ષ જૂનો છે. બાળકો પણ ખૂબ એન્જોય કરી શકે એવી અહીંયા સુવિધા છે જ. તો અહીંયા ઘણા બધા સેટરડે સન્ડે તો અહીંયા ખૂબ ભીડ હોય છે. અને આ છે આપણી મીઠી લીમડીનું ઝાડ. આ લીમડો છે જ્યાં એક ડાળ મીઠી છે અને એની પ્રસાદી હંમેશા મંદિરમાં તમને મળી જશે. મમ્મીજી રાહ જોઈને ઊભા હતા કે ચલ તું જલ્દી આવી જા, તો હું પણ ફટાફટ આવી ગઈ એમની સાથે. તો આ છે મીઠી લીમડીનું ઝાડ, મીઠા લીમડાનું ઝાડ. અમે સરસ મજાના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તમે પણ દર્શન કરી લેજો અને જય રણછોડ લખવાનું તો ભૂલતા જ નહીં. જુઓ કેટલું સરસ મજાનું અહીંયા મંદિર છે રણછોડરાયજીનું. કહેવાય છે કે બોડાણા ભક્ત જ્યારે એમને લઈને આવતા હતા ત્યારે બોડાણા થાકી ગયા અને આ જગ્યા ઉપર ડાકોરની એન્ટર થતાં પહેલાં આ જગ્યા આવેલી છે. જો બોડાણાનું ગાડું પણ અહીંયા મૂકેલું છે કે બળદ લઈને જ્યારે આવતા હતા અને થાકી ગયા અને અહીંયા સૂઈ ગયા અને ભગવાને જે ડાળ પકડી એ ડાળ મીઠી થઈ ગઈ છે. અહીંયા ખૂબ ભીડ હોય છે દર્શનોની, તમે જોઈ શકો છો. ખૂબ પબ્લિક આવે છે અહીંયા દર્શન કરવા માટે. શનિ રવિ તો ખૂબ ભીડ હોય છે અહીંયા. આ છે તુલસી ક્યારો. જો આ બતાવે છે કે ઉપર જે ડાળ જાય છે એ ડાળ જ મીઠી છે લીમડાની. આ ડાળ છે તે મીઠી છે અને હંમેશા ભગવાનના ચરણોમાં એ ડાળનો પ્રસાદ ધરાવાય છે લીમડીનો, મીઠી લીમડીનો. અને ખરેખર અમે પણ પ્રસાદ ચાખ્યો અને અમે તો ઘણી બધી વખત ચાખેલો જ છે, કારણ કે અમે તો પ્રોપર ડાકોરના જ છીએ. શ્રદ્ધા શ્રદ્ધાની વાત છે આ તો. શ્રદ્ધા હોય તો કંકર એટલા શંકર છે અને કઠરોટમાં ગંગા છે.
ખૂબ સરસ જગ્યા છે. પહેલી વાત તો એ કે જ્યારે તમે કોઈ બી ધર્મ સ્થળ પાસે જાઓ તો તમને એક મનની શાંતિ તો મળે, મળે અને મળે જ, એ વાત તો નક્કી છે. તો અમે બધાએ પ્રસાદ લઈ લીધો. બાળકો પણ બહુ ખુશ હતા. હવે ચાલુ થશે અમારી વારી કે અમે જગ્યા શોધીએ છીએ કે ક્યાં અમે બધા બેસી શકીએ, કારણ કે અમારા સોસાયટીના ઘણા બધા સભ્ય છે જે એજેડ પણ છે અને અમે યંગસ્ટર પણ છે બધા. મમ્મીજીઓને અમે જગ્યા કરીને પહેલાં બેસાડવા માટે જગ્યા શોધી રહ્યા છે કે કોઈ સારી જગ્યા મળે તો એ લોકો બેસી જાય. પછી જાનુએ મને બતાવ્યો કાચબો. તો જુઓ કેટલા સરસ મસ્ત કાચબા છે જે મારી ધ્યાન બહાર ગતા રહ્યા હતા. પછી અમે ક્રિતિક, જાનુ અને મેં કાચબાનો પણ વિડીયો સરસ મજાનો લઈ લીધો. હવે અમને સરસ ફાઇનલી જગ્યા મળી ગઈ છે, તો મમ્મીજી અને ભાભી કાપડું પાથરે છે, વૃંદા પણ એમને હેલ્પ કરાવે છે. રૂપલ ભાભી, જાનુ, મમ્મીજી બધા સરસ રીતે તાપડું પાથરી દીધું છે. રંજન માસી, દીપિકા માસી, કૈલાસ કાકી બધાએ હવે પોતપોતાના ખજાનાઓ ખોલ્યા છે ખાવાના. તો તમે જોઈ શકો છો કેવી સરસ રીતે અમે ગોઠવાઈ ગયા છે જમવા માટે. પછી યામિની ભાભી ઊભા થાય છે રસ આપવા માટે, બધાને રસ આપી દેશે. અને અમે જે લાવ્યા છે પાપડીના ટુકડા, હા, તો પહેલાં પાપડીના ટુકડા એ બધાને આપે છે. ખમણ, ડાકોરના ગોટા, અવનવી વસ્તુઓ, તીખી પૂરી અને ઘણી બધી આઈટમો છે. કચોરી હતી, અથાણું અને તીખી પૂરી. ખૂબ એન્જોયથી અમે બધાએ ખાવાનું શરૂ કરી દીધું છે ભગવાનનું નામ લઈને.
તમે જોઈ શકો છો કેટલો ઉત્સાહ છે અમને બધાને મીઠી લીમડી આવવાનો. ખૂબ મજાથી અમે જમવાનું સ્ટાર્ટ કરી દીધું છે. શાક, રોટલી, પત્તરવેલીના પાના અને ઘણી બધી આઈટમ હતી જે અમે વારાફરતી ખાઈ લીધું. બસ, અર્ણવમાં તો હું બેઠી જ છું શાંતિથી ખાવાવાળી. ગઈ ગઈ કરીને હું ખાતી નથી, એટલે શાંતિથી અમે બેઠા બેઠા ખાઈએ જ છીએ, કારણ કે ખાવાની તો મજા જ હોવી જોઈએ યાર. પછી અમને મળી ગઈ એક સરસ મજાની ખિસકોલી. તમે જોઈ શકો છો કેટલી આનંદથી અમારી સાથે નજીકમાં હતી, એટલે વિડીયો એનો પણ લઈ લીધો. તો વિડીયો સરસ મજાનો અમે ખિસકોલીનો લઈ લીધો. પછી અમે બેસી ગયા જમીને વિચારવા કે હવે આપણે શું કરીશું આગળ. પછી ફાઇનલી બધા આંટીઝ ને મમ્મી લોકોએ કહ્યું કે અંતાક્ષરી રમીએ, એટલે અમે સરસ મજાના અંતાક્ષરીના ગીત ચાલુ કર્યા. અંતાક્ષરી ખૂબ સરસ રમ્યા અમે. એ લોકો બધા જૂના અને બેસ્ટ સોંગ ગાતા હતા, અમે નવા ગાતા હતા. ખૂબ આનંદથી અમે એન્જોય કર્યું. પછી અમે થોડો મજાનો ઠુમકા લઈને ડાન્સ કરી દીધો, "મેં સસુરાલ નહીં જાઉંગી" વાળો. ખરેખર ફેમિલી સાથે અને ફ્રેન્ડ સાથે જે બહાર ફરવા જવાની મજા છે, એવી મજા તો આપણને ક્યાંય ન આવે. મમ્મીએ મને વધારે કહ્યું હતું, મમ્મીજીએ, કે આજે તો તારે ડાન્સ કરવાનો જ છે. મેં કહ્યું મને ડાન્સ નથી આવડતો, તે છતાં એમણે કહ્યું કે જેવો આવડે એવો તારે આજે ડાન્સ કરવાનો છે. એટલે મેં કર્યું છે ડાન્સ. मैं ससुराल नहीं जाऊंगी, पहला संदेशा, दूजा संदेशा, जिस जिसने भेजा, किसी के साथ मैं ससुराल जाना नहीं चाहती थी, लेकिन ये तो जस्ट सॉन्ग है, लेकिन बहुत अच्छे से हमने एन्जॉय किया. આહા, તો સરસ રીતે અમે મજા આનંદથી અમે ખૂબ ડાન્સ કર્યો, જુદા જુદા ડાન્સનો પણ મેં મારો વિડીયો અપલોડ કર્યો છે. મમ્મી પણ ખૂબ ખુશ થઈ ગયા, એમને પણ તબિયત સારી નહોતી તે છતાં પણ એ ખૂબ એન્જોય કરતા હતા.